મન વેળાયું પડે પડે નાકિયા કે હાંભરે મન થાપાની કાઢી ક્યાં હાંભરે, પાની કાઢી ક્યાં હાંભરે. મારો દુખિયાનો ભાગ્યો બને બને બને. વાર વાર મારો લખિયાનો ટેકો મારી કાઢી ક્યાં.
હા.
કારણ કે જો ઘણા બધા ભોવા બાકી છે ને આપણે વાયક દીધો એટલે કોઈ લટ છોડા વિના રહી ન જાય બાબા. હે? હા હા, અમારે ગોદાવાળો ગ્રુપ ઘણે તન મન ધનથી સેવા કરી છે બાબા. એ હાડગોડા પરિવારના ભુવાનો એક લઈ લે, પછી ગોદાનું મંડળ ક્યાં ગયું બાબા?
એ ચા આવવા દીજો, નકર પછી ઓલું દૂધ બગડી જાય.
દૂધ કોલ્ડ ડ્રિંક પાજો ને. હા.
હમણાં લાઈવ કર્યું.
અત્યારે ઘરે કરવી ને અત્યારે લગી તો સેવા.
હાલ બાપા, ગોદાનું જે મંડળ છે આવી ગયા, પછી મારા હાડગોડા પરિવારના ભુવા દાદા પણ આ સ્ટેજમાંથી આવી ગયા છે અને બધાનો ભાવ છે માના દર્શન કરવા. હાલો, ગોદાનું મંડળ આવી તો પેલા એક ભુવાને થોડીક વાર લટ છોડાઈ દેવી. આપણે હાડગોડા પરિવારના એમના બધા પરિવાર પધાર્યો છે. એ માના એટલે ગોદા ગામનું મંડળ સ્ટેજમાં થયું એટલે તરત બહાર દેવાના. આ ભુવા પછી તરત આવી જજો બાપા. અને ખાસ નમ્ર વિનંતી છે વાલા કે ભુવા સિવાય એમ તો જગ્યા આપજો થોડીક બે બધા. હા, ભુવાને બધા બેહો વાલા. ભાઈ, થોડું પાણી પાઈ દો વાલા. એ ચા પાણી તૈયાર હોય તો બાપા આવવા દો. હાલો.
ચા બનાવ્યો નથી.
રાવણ ચા.
કોઈ નથી. શું?
બોલો બોલો બોલો. હા.
યુટ્યુબમાં જ જાય.
હાલો, આ ગોદાવાળું મંડળ બધું સ્ટેજ માથે આવે અને બીજા હેઠા ઉતરી જાવ મારો બાપ, જો હમાય નહીં બધા, કારણ કે આ સ્ટેજ માથે મંડળ જ બેહો, બાકી બધા હેઠા બેહો, આમાં બેહો, મજા આવે. કારણ કે હમાય નહીં, ભુવાને રમવાની મજા ન આવે. અમારા હાથગેડા ના ભુવા જગતમાં જો હોઉં તારે બાજુ કરે. અમે તો હાથગેડાના ભુવાને કહીશું બહુ કીધું આપણે,
આપણે જવું છે, ટાઈમ તો બાપકાન થોડીક જોઈએ પૈસા.
અમે રહી ગયા બાપા.
સામેનો કેમેરો તો તું ના નિમિત્ત નો ને આ બાજુનો.
અમે ટેબલ નીચે લઈ લેવી કેમેરા.
તો તમે હેઠા ઉતરો એમ કે એટલે એ કેવાય એમ માગે હે, એ કેવાય એમ માગે તો
હાલો બાપા, હવે એમ તો અહીં થોડી થોડી જગ્યા કરી નાખજો ભુવા મંડળના બે બાપા, કારણ કે આપણે બહાર ગામથી ભુવા પધાર્યા હોય એટલે બધાને ન્યાય મળે. થોડી થોડી જગ્યા કરી નાખજો બાપા. આ નાવડો ટેસ્ટ માટે હોય તોય ભલામણ આમ શું કામ કરો છો?
જહો જહો.
હાલો બસ કેદી. હા, અને માપે બધાને ન્યાય મળી જાય, કારણ કે આપણે ઘણા બધા ભુવા આવ્યા છે એટલે સમય અને આધીન એ મર્યાદિત, બરોબર? એટલે કોઈ લટ ચડાવ કે હરાઈ ન જાય બાપા. હાલો બેન માસ્તર.
લંકાગઢમાં દીવો બળે અનવલા બળે રાજા રાવણના મેલમાં, પણ પેલા કારણ કે રાતે નર મનોહરીને અરે રે આ તો પછી થયો તો હાકાર.
આજ ધન ધાન્યા લેવા આપા તમારે ધૂપને ધ્યાન ધ્યાન.
એ મને પાલખમાન માંડી પૂજવા પૂજવા. આજ કરશું મારી હાડગડાની મારી શક્તિ મારી ખોડિયાર નો આગેવાન, ખોડિયાર નો. એ બાપ, એ બાપ. ભલામણા કદાચ Thikariyala જોગ જાડવાની માથે મારું હાડગડાનું જેને આજ એ જેને વાલો વ્યાવ મારી શક્તિ ખોડિયાર હોય બાપ, ખોડિયાર હોય બાપ. એ મારા ભીખા ભુવાનું જેને મનનું માંદળિયું કહેવાય હો ભાઈ. એ દુનિયામાં મને અધૂરા વેળે યાદ કરે, આખું વેળ નો મળે તો તેથી મને હાડગડાનો વાલો વિહામો એ મને શક્તિ ખોડિયારને માને ને બા, ખોડિયારને માને ને. આ મારી મોગલ.
એ મારી ઓખા ધરાને ઉજાડવા ઉજાડવા હન મારી મોગલ જન્મિયાય. એ મારી રાયે મારી રેવતને પલાણીઓ.
ભાઈ, એ બરા જ્યાં ત્યાં લાઈવ આપણા માંડો લાઈવ ચાલુ છે તો કેમેરા વાળા બધા આડા આવે અને અહીંયા જગ્યા કરી નાખો બાપા, જો સાઈડમાંથી. એ કેમેરા આડા કોઈ નો આવતા બાપા, અહીંયા જગ્યા કરી નાખો વાલા. મારી રાયે રેવત ને જેથી પલાણીઓ પલાણીઓ, એ મારી હાડગડાની શક્તિ એ પલાણો અને સિંહને. પણ મારી તેરી હો ગામમાં મારી આદિયા વડી જેથી તોરણ બાંધવા. એ દુનિયામાં ભલા એ મારા ભીખા ભુવા બોલે કે મારી શક્તિ સમજાવ. એ માયા ખૂટે ધન ખૂટે મારા ભીખા ભુવા જો શક્તિ મોગલ અને ખોડિયાર ખૂટું ને તેથી હાડગડાનું ધર્મ લો, તેથી હાડગડાનું ધર્મ લો.
એ ઘડીએ જીવ ગાડો શકતમાં, એ મારી શકતમાં,
એ હાડગડાની દેવી.
એ ઘડીએ જીવ ગાડો રે માં, એ ઘડીએ જીવ ગાડો રે માં.
એ આ મારી હાડકડાનું માવતર શક્તિ. એ હાડકડા પરિવાર આ. એ જી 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 જી. મારી મોગલ મારે ધીંગો ધણી ધણી. હાલ મારી મોગલ મારી હાડગડા ને માને બા. પણ સાહેબ, એ દુનિયામાં મારું હાડગડાનું મોંઘું રતન મારી મોગલ મારી ખોડિયાર શિકોતર બોલે હો ભાઈ.
ભલો ભલાઈ.
અને ભીખા બુવા કદાચ આજ આહો મહિનાના નોરતા હોય ચંદુમામા. એ મા મહિનાની આઠમ સહિતની આઠમ તેથી મારા ભીખા બુવા બોલે કે માં, એ મારા હાડગડાનું માવતર મારી મોગલ મારી શિકોતર ખોડિયાર સકો ખોડિયાર સકો.
એ મારી દુનિયામાં જોજો, આ તારા થઈ રાખજે, માણાના થવા દેતી નહીં. અને સાહેબ, એ તેથી મારી મોગલને હરખનો હુકમ મારા ભીખા ભુવન બોલે હો ભાઈ. એ મારા ભીખા ભુવા જોજે, દુનિયામાં માણા ન થતા ને મારી મોગલ, મારી સિકોતર, મારી ખોડિયા, મારી શક્તિનો થઈને હાલ. અને કદાચ મારો ભીખો ભુવો કદાચ એક મારી મોગલ એ 9 13 નો વધાવો લઈ લે. અને ગમે એવા એ સાહેબ કારણ હોય સંતુ મામા, ગમે એવા કારણ હોય અને મારો ભીખો ભુવો મારી મોગલને બોલે કે મારી જોજે હો, એ તારી રજા લઈને જાઉં છું, કદાચ ગમે એવા કારણો 9 13 નો વધાવો મારી મોગલ નો પડે અને કારણને જો હાંકી ન કાઢું તો તો હાડગડાનું મોંઘું રતન મોગલ નો, હાડગડાનું મોંઘું રતન મોગલ નો, હાડગડાનું મોંઘું રતન.
એ નવરાત રમવા એ મારી કેવા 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 રે કેવા કેવા રે કેવા વેચે એ મારી કેવા કેવા વેચે આવતા.
એ મારી મોગલની હાજર થઈ તેથી મારું આ એ હાડગડાની મારી વાલી શિકોતર છે હો ભાઈ. એ મારી હુરી વેળાના પાણી આશર્યા આશર્યા હન માલમાં કે કડે રમાડ્યા નાના નાના બા નાના બા, પણ એક ઘડાની વરાએ મારી માલબાની શિકોતર જે છે પુત્રને નાંગર્યો. અને દુનિયામાં એ મારા ભીખા ભુવાનું ભલામણા મોંઘું રતન મારી શિકોતર બોલે હો ભાઈ. એ દુનિયામાં મારું હાડગડાનું 100 મહિનાનું છોકરું કદાચ કે માલ ઢોર સંતુ મામા. અને સાહેબ, આ માલધારી છે ને પછી રબારી હોય તો ભલે, ભરવાડ હોય તો ભલે, આહિર હોય તો ભલે, ચારણ હોય, આ માલધારી ધાબળીયો વરણ એવો છે સંતુ મામા, જેને એ જીવ કરતા પોતાની જીવાય વાલી હોય હો ભાઈ. હા? અને તેથી મારો હાડગડાનો મારો ભીખો ભુવો બોલે કે માડી, બોલે કે માડી, એ દુનિયામાં મારી આ પારકા પેટ હાડું તો કદાચ ગેલુટી ગુજરાતમાં જાય, ખાન દેહમાં જવાનું થાય મારી જોજો. મારા માલ ઢોર આજ ગાયું બેઉ સાડા લે, પણ હે મારી મોગલ, મારી શક્તિ, મારી હે શીખોતર જોજે, ડગલે પગલે મારી ભેળી દીજે. અને સાહેબ, આ વિશ્વાસ છે સંતુ મામા, એ દેવી કોઈની કોઈની દુબળી તો ભરોસો દુબળો.